બધું આપણે આગળ લખેલું છે, બરાબર. તો 77,000 રૂપિયાનું તો ડીઝલ આવી ગયું હે ટૂંકમાં. અહીંથી નીકળ્યા, પાછા આવ્યા, 77,000 રૂપિયાનું ડીઝલ આવી ગયું પૂરેપૂરું. જય શ્રી રામ બધાને. આપણે આવી ગયા છે અહીં લીંબુ ભરવા માટે અને લીંબુ આજે આપણે ભરવાના છે ગુંટુરથી. આ અહીંની જ સાઈડ છે, અહીંથી આપણે લીંબુ ભરવાના છે, બરાબર. અને લીંબુ લગભગ ક્યાં જાય અત્યારે મને બહુ ખબર નથી. લગભગ તો અમદાવાદ જાય કાં ત્યાં અહીંની આજુબાજુ ગમે ત્યાં ઇલાકામાં જવાના છે, બરાબર. તો વિડીયો તમે જોતા રહેજો, વિડીયો જોવાની તમને મજા આવશે. અને ભાડું શું છે એ મને અત્યારે ખબર નથી, અત્યારે મને ભાડું ખબર નથી. ભાડું મને ખબર પડશે એટલે હું તમને જરૂર કહીશ, બરાબર. અને લીંબુ જો આપણે ભરાય છે, બરાબર. કાંઈ કાંઈ બહુ જાજા માટિયું કામ કરે છે એટલે કાંઈ કાંઈ ગાડી ભરાઈ જશે, બરાબર. અને 12 ટન આવશે વજન. ગુડુરની ટૂંકમાં લીંબુની આખી મંડી છે ટૂંકમાં અહીંયા લીંબુની. અહીંયા લીંબુનું કામકાજ બધું ચાલતું હોય, બરાબર. એટલે આખી ટૂંકમાં આખો એરિયો જ લીંબુ બનાવવામાં હાલતો હોય, બનાવે નહીં, સોરી, ટૂંકમાં લીંબુ બહારથી આવે ને અહીંથી લોડ થતા હોય છે. આ માટીઓ બહુ જાજા છે એટલે વાર નહીં લાગે, થોડીક વારમાં જ ગાડી ભરી દે છે, બરાબર. કારણ કે માટીઓ એટલા છે ને ભાઈ, આમ તમે જોઈ લ્યો, ગાડીની અંદર 10-11 જણા ગાડીની અંદર છે. અને બહારની વાત કરું તો 30 જણા બહાર છે. જો બધા ચાલુ ને ચાલુ કન્ટિન્યુ આમ આમ કામ આનું ચાલુ જ છે, બરાબર. જો ભાઈ, તને આવી આશા હતી કે એટલી આમ ગાડી ભરાઈ જાય વાલા? અમને અહીંયા અમે અહીં બેઠા કલાકથી, કલાક દોઢ કલાકથી, એટલે અમને એમ થતું હતું કે આ ગાડી આજ લોડ કરીએ કે નહીં કરે. આવી ખબર નથી કે એટલા જણા ભેગા કરીને કાંઈ કાંઈ ભેગી કરી દે, કાંઈ કાંઈ લોડ કરે છે, બરાબર. હજી મિનિટ ટૂંકમાં શું કહું કે 7 મિનિટ થઈ નથી ને ગાડી અડધી તો લોડ થઈ ગઈ છે, બરાબર. હવે સામી 7 મિનિટ 15-20 મિનિટમાં ગાડી લોડિંગ થઈ જાય આપણી. અહીંયા ગુણિયું ટૂંકમાં પહેલેથી ત્યારે જ હતી, બરાબર ને. હવે લીંબુ હું તમને જરાક બતાવી દઉં. લીંબુ જો વાં પડ્યા અહીંયા, લીંબુ લીંબુ પડ્યા છે અહીંયા આખા. આ જરાક મોટા લીંબુ છે, ઓલા જરાક નાના છે. ચારું બાજુ ફૂલ કામ હાલે છે ભાઈ. માણસો એટલા છે ને વાત જવા દ્યો, માણસો માણસો છે ચારું બાજુ. આમ જોઈ લ્યો તમે, માણસોની કઈ કમી નથી, લ્યો ને. આપણે તો હવે કાંટો કરાવવા જઈએ છીએ. ગાડી આપણી લોડિંગ થઈ ગઈ છે, બરાબર. કેટલો વજન આવ્યો હોય ચેક કરતા આવીએ. તો ગાડીનો કાંટો કરી લીધો છે, બરાબર ને. 11 ટન 870 કિલા વજન આવ્યો છે, બરાબર. એટલે 11 ટન ને 800 કિલો ને 70 કિલા વજન આવ્યો છે, બરાબર. અને હજી આ માટી કહે કે 10 બોરી હજી નાખી દઈએ એટલે 12 ટનની માથે જાય. પછી અમે કીધું કે ભાઈ જો નાખવી હોય તો નાખી દઈએ, બરાબર. અમે બોર્ડરમાં ઓવરલોડ ગાડી બતાવીએ એટલે અમે ઉતાર નાખશું માલ. તો હવે એ વિચારમાં ચડી ગયા કે હવે શું કરવું શું ના કરવું, બરાબર. એટલે હુરીવાળું હે. આ આપણે એક 11,870 લઈ જવાનું છે ને, બરાબર. આમાંય હુરી છે, કારણ કે આપણે અંદર બેઠા હોય ને એટલે વધારે વજન બતાવે, ડીઝલ પુરાવીએ તોય વધારે વજન બતાવે, ઓવરલોડ ગાડી બતાવે. એટલે બહુ ધ્યાન રાખીને જવું પડીએ આમાં ભાઈ.
6168 ભાઈ, આપણો લકી નંબર હે ભાઈ. આ હે ને આપણે બહુ જાજી ગાડી હોય ને આપણે આ નંબરની રાખી છે અને હવે આજ રાખવાની છે, બરાબર. रमे हाको अभी वो क्या कुछ डिस्कस कर रहे हैं कि क्या करेंगे क्या नहीं करेंगे, वो कुछ मामला सेट कर रहे हैं, अभी क्या करते हैं देखते हैं। તો ભાઈ ગુડુરથી આપણે લીંબુ ભરીને નીકળી ગયા છે ને હવે આપણે લીંબુ ભરીને જવાનું છે અમદાવાદ. અમદાવાદ કે બીજે ક્યાં જવાનું મને હજી ખબર નથી ક્યાં જવાનું, નહીં ખબર નિરાંતે રાખ્યું, બરાબર. અને હવે નીકળી ગયા છીએ 40 કલાકની અંદર લીંબુ પુગાડવાના છે. 40 કલાકમાં પુગાડી દેવાનું 2000 રૂપિયા ઇનામ મળી જાય એ, અને જો નહીં પુગાડીએ તો 1000 જ રૂપિયા ઇનામ મળવાનું છે, બરાબર. અને પછી હવે ભાડાની વાત કરીએ, ભાડું છે 65,000, બરાબર. અને હવે ફટોફટ નીકળી જઈએ, હવે જોઈએ આપણે શું થાય, બરાબર. આગે આગે देखा जाता है अभी क्या होता है, ठीक है। ડીઝલ યાર હાવ એન્ડ ઉપર આવી ગયું છે, બરાબર. હાવ એન્ડ ઉપર ડીઝલ આવી ગયું અને પંપ યાર ક્યાંય નામો નિશાન નંબરે પંપનો 5 કિલોમીટર સેટો એક પંપ છે, બરાબર. ત્યાં ભૂગી જાય ને ભગવાન કરે ને એ આ રોંગ સાઈડ ઉપર છે, બરાબર. આ સાઈડ ઉપર તો છે નહીં. હવે વહેલા ભૂગી જાય ને ત્યાં તો ભારી કામ થાય યાર, મરાઈ ગયા હા. હવે કોઈ દી એસી ગલતી નહીં કરેંગે સાહેબ. જય બજરંગ બલી બાપો, બાપો બજરંગ બાપુ. ફાઇનલી આપણે ભારતનો પંપ મળી ગયો, બરાબર. માંડ માંડ યાર, હકીકતમાં હાવ કાંટો પડી ગયો તો માંડ માંડ પંપ આવ્યો. અને હવે ટૂંકમાં નાખી લઈએ 10,000નું. એનું કારણ છે ફૂલ ટાંકી ના કરે, કારણ કે આપણે બોર્ડરમાં હજી પાસ થવામાં પૂરી થાય. આપણો વજન છે 11,870 અને જો આ નાખી દઈએ તો બધા ઓવરલોડ થઈ જાય, એટલે એ ના કરાય. આગળ 100 લીટર નાખી દઈએ, પછી આગળ આગળ જોઈએ શું થાય એ. એટલે 10,000નું આપણે ડીઝલ નાખવાને ટૂંકમાં 10,000નું નાખી લઈએ. આ ટ્રીપની અંદર તમે હિસાબ જોઈ લેજો, આપણે 10,000નું પહેલી વાર ડીઝલ નાખીએ અહીં, બરાબર. અને 65,000 ભાડું છે, 10,000નું ડીઝલ પડે છે ને. અરે જો આગલી ટ્રીપમાં આપણે આવ્યા ને એમાં 10,000ના ટોલ નાકા હાવ સાફ થઈ ગયા, બરાબર. હવે 10,000ના ટોલ નાકા પાછા જો હે જવામાં, સમજી ગયા ને તમે.
Staring down the barrel, waiting for the final gates to open to a
તો ભાઈ આપણે શૂટ મોટે નીકળી ગયા છે ને અત્યારે વાગ્યા છે 4. આપણે આખી રાત ડ્રાઇવિંગ કર્યું છે, બરાબર. ક્યાંય બ્રેક નથી કરી, જરા ખાવા હાટું બ્રેક કરી હતી, બરાબર. અને હવે હૈદરાબાદ પૂગવાના, અહીં 100 કિલોમીટર જેવું હૈદરાબાદ છે, બરાબર. અને રસ્તો ટૂંકમાં ટ્રાફિક નથી એટલે ગાડી હાલે છે સારી, 80 80 70 80 80 વહી જાય છે, બરાબર.
અને અત્યારે તો હજી વાંધો નથી, હવે આગળ આગળ જોયું જાય કે આપણું હજી શું થાય, ટાઈમિંગ ચૂકે નહીં એવી આશા કરીએ, બરાબર. આપણે હૈદરાબાદની નજીકથી પાછું 10,000 રૂપિયાનું ડીઝલ નાખ્યું છે, બરાબર. હું તમને જરાક બતાવી દઉં, કારણ કે પછી ટાંકીમાં હુરી થાય તો પાછું હુરી. હા, GJ 6168. ચાલો તો ભાઈ, આપણું 10,000નું ડીઝલ આવી ગયું છે, 104 લીટર, બરાબર. તો હવે ક્યાં સુધી હાલે જોઈએ, બરાબર. બિલ આવી ગયું છે હાથમાં. સૂરજ દાદા ઉગી ગયા છે ભાઈ. રમેશભાઈ ગોરિયા लगातार 15 घंटों से ड्राइविंग करते हुए नजर आ रहे हैं हमें।
ગાડી હીકી ગયો.
બા બા, હવે વટી જા હો પણ એમાં.
કોઈ કરતા કાપી દેવાય ને તારે.
Lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open. To
તો ભાઈ, આપણે હૈદરાબાદ વટી ગયા છે ને ઝહીરાબાદ ભોગવા આવ્યા છે, બરાબર. અને આપણે જ્યાં રમેશ કાકાને પૂછી લઈએ, રમેશ કાકા કાલનું ડ્રાઇવિંગ કરે છે તો ભાઈની હાલત કેવી ટાઈટ થઈ ગઈ છે. રમેશ કાકા, હું થયું ભાઈ?
એ તો ઘટે નહીં એવી ડ્રાઇવિંગમાં ટાઈટ થઈ ગઈ હાલત તો.
હા, એ તો વાત તો પૂરી. આપણે ભૂગી જાય હું કાલ?
ઉગવાનો જ થાય ને, નકર
ભોગવાનું જ થાય. રમેશ કાકા એમ કે હજી હાર માનતા નથી, બરાબર. અટાણે 10 વાગ્યા ને કાલે સવારે 10 વાગે આપણે ટૂંકમાં જવાનું છે ખાલી કરવા. 40 કલાકનો ટાઈમ હતો, હવે 24 કલાક આપણે આગળ છે. રમેશ કાકા 24 કલાકમાં ભૂગી જાય? હવે રમેશ કાકા કે ઘા થાતી જાય, એમાં કામ હોય, બરાબર. આવા જો રસ્તા હોય ને, આવા રોડ બધા હોય ને તો ઘા થતી જાય તો વાર ના લાગે. પણ વચમાં મહારાષ્ટ્રની અંદર થોડાક રસ્તા ખરાબ આવે, ત્યાં ટૂંકમાં ગાડી ધીરી હાંકવી પડે, એના લીધે જરાક વાર લાગવી તો લાગી જાય. બાકી હવે જોયું જાય. તો ભાઈ, નલદુર્ગા પૂગી ગયા અહીં, બરાબર ને. અહીંયા આપણી ઉરિયાન ડોલ થઈ રહી હતી ને તો ટૂંકમાં બ્રેક કરવી પડી ને પછી હવે ભેગા ભેગા બ્રેક કરી છે, તો હવે ખાઈએ લઈ અને ડીઝલ એ ભરાવવાનો વિચાર છે, પણ અહીંયા હમણાં નથી ક્યાંય, જરાક આગળ વિચાર છે, બરાબર. ચાલો જમી લઈએ એકવાર, બરાબર. આગળનો ક્યાંક આટી ના દે આપણો ગાડીને ભાઈ.
જલ્દી કર, જલ્દી કર.
મેં ખાઈ લે એવું ના દીએથી મસાલીઓ. હા, ને ટાંકાવાળાને ક્યાં જવું મને એ નથી સમજાતું.
હે? હાલો ભાઈ, તો દાલ તડકા અને રોટલી આવી ગઈ છે, બરાબર. હવે ચાખી કેવી છે, ખાઈ લઈ ગઈ કે ફટાફટ નીકળી જાય. હાલે બીજું ને શું કરે? નલદુર્ગામાં હકીકતમાં શું હે ભાઈ, બહુ મોટો કિલ્લો છે અહીંયા. જોઈ લ્યો, વાં દેખાય ઉપર માણસો છે જો મલકના. આખો કિલ્લો છે જો આમનો, આખી આ દેખાય ને, આખી આ દિવાલ છે, બરાબર. અને નલદુર્ગા ટૂંકમાં બહુ ખતરનાક રાજા રાજ કરતો. કારણ કાકા કોણ? ઈ તો મને ખબર નથી રાજા કોણ રાજ કરતો. કિલ્લો બહુ જબરદસ્ત છે યાર, બહુ જ મોટો કિલ્લો છે. હકીકતની વાત કરું, તમે કોઈક દી આ બાજુથી કદાચ નીકળતા હો ભૂલે સુઈ ગયો તો અહીંયા જાજો, બહુ મોટો કિલ્લો છે, વિશાળ. જોયો ને કિલ્લો જોયો ભાઈ? અહીંયા રાજાનો મેઇન એન્ટ્રન્સ હતો. આ તો ખાલી એક ખૂણો હે હો ભાઈ, આવા આના શેર ખૂણા હે અને ઈ કેવડા વિશાળ છે એ મને ખબર નથી એમ. તો આપણે હવે તુલજાપુર પૂગી ગયા અહીં, બરાબર ને. હવે અહીંયા પાછી ટાંકી ફૂલ કરાવી લઈ. ટાંકી ફૂલ થવાનું કામ ચાલુ છે, મીટર ચાલુ છે, બરાબર. 12,300 રૂપિયાનું ડીઝલ આવી ગયું છે, 134 લીટર. આ તો ટકા કોથિયા બસ વધારે લીટર આવી ગયા.
એ તો નોઝલ આખી કરી ગયેલા છે ને એટલે ગાડી નહીં ના આવે.
એ કહું 134 લીટર આવ્યું છે. જો હિસાબ જો બધું ડીઝલ બધું જોઈ લેજો, બરાબર. હા, ત્રીજી વાર ડીઝલ ફૂલ કરાવ્યું આપણે નીકળ્યા ને ચેન્નઈથી, ત્રીજી વાર ફૂલ કરાવ્યું, બરાબર. ફૂલ નહીં, ટૂંકમાં 10 10 10 હજારનું નાખ્યું તો લખે ને, આજ પર ફૂલ કરાવી લીધી ટાંકી, એટલે 12,000નું આવ્યું. આપણે ડીઝલ ભરી લીધું, 12,300 રૂપિયાનું ડીઝલ આવ્યું, બરાબર ને. 134 લીટર ડીઝલ આવ્યું છે. અને અહીં સુધીનો એવરેજ કાઢીને ગાડીની ટૂંકમાં તો એવરેજ આવી છે 5.15ની એવરેજ આવી ગઈ, બરાબર, ગાડીની. એટલે 5.15 આગળ હાલીએ, વાંધો નહીં આવે લગભગ. હવે આગળ આગળ જોઈએ એટલે સુધરતી જાય, વાંધો નહીં આવે લગભગ. અને અમે તુલજાપુર છે, તુલજાપુરથી યુટર્ન મારીને ડાયરેક્ટ આપણે બીડવાળો ટૂંકમાં આ જે રસ્તો છે એ પકડી લેવાનો છે ભાઈ. તો હવે આપણે બીડથી 100 કિલોમીટર, લગભગ 190 કિલોમીટર સેટા છે અહીં, બરાબર. અને આપણે અટાણે તો હાઈકા જઈએ, હાઈકા જઈએ, જેવો રોડ એવો 70 80 70 80 હાઈકા જ જઈએ અહીં. અને આ કયું ગામ આવ્યું જરાક અહીં જોઈ લઈએ આપણે. યેરમાળા, યેરમાલા, યેરમાલા ગામ હે ભાઈ, યેરમાલા. આવા ગામના નામ મેં કોઈ દી સાંભળ્યા નથી, આજ પહેલી વાર સાંભળું. સૈડી ભેડી ટ્રેક્ટર છે ફૂલ ભાઈ. પાણી દુનિયાનું આનું કાગતનું જોઈ લે, ફુવારા હાલે છે.
હેલો ભાઈ, હું જયલાભાઈ, મજા આવી આ ટ્રીપમાં?
બહુ જ મજા આવી.
બહુ જ મજા આવી. જયલાભાઈ સોર ભૂટકા હતા, એ તમને કોઈને ખબર નહીં હોય હજી. સામે કાંઠે એક ગાડીમાં ટૂંકમાં સોર બોર આવ્યા હતા, ચાર જણા હતા, મોટરસાયકલ બે લઈને આવ્યા હતા, મૂંગા ભૂંગા બાંધી. જયલાભાઈ બેઠો હતો અહીં ગાડીમાં ડ્રાઇવિંગ, રમેશ અહીં હતો, હું અહીંયા હતો. જયલાભાઈ કે મરી ગયા, કે સોર આવ્યા. કાંઈ થઈ ઓહો, એ આપણી ગાડીમાં નતા આવ્યા, બીજીમાં આવ્યો હતો. કહેવાય તો ખરી ને કાકા બીજી ગાડીમાં આવ્યો હોય તો. એટલે સોર વાળું જરાક ધ્યાન રાખો. ના જયલાભાઈ?
બહુ જ.
ગમે ત્યાં આવી જાય.
ગમે તે આવી. રાતના નહીં, 2 વાગ્યા.
2 વાગ્યા હતા રાતના, 2 વાગે ખાઈ કહો ભાઈ. જયલો ભાઈ સોટી ઊભી થઈ ગઈ. જયલો ભાઈ એમ કહે હે કે મને બીક બીક કઈ લાગી નથી ભાઈ, તું કે મારી ઇજ્જતની ધજિયા ના ઉડાડ. હું તો કે એમ કહેતો હતો કે એ ગાડીમાં શું કામ આવ્યો, આપણી ગાડીમાં ચોરી કરવા આવ્યા તો કે ખબર પડે. લ્યો હવે આનું કરવું શું મારે?
હા.
એટલો પાવર ભાઈ કેવાનો?
પાવર એટલે બીજી રીતનો પાવર.
અરે રે રમેશ કાકા શું કહે?
જયલો હે ભાઈ.
અરે
મદ્રાસમાં એવું ના કે સાની મને.
આહો ભાઈ, આ જે આની લડાઈ કરી ને ઓલા આમ એ તમે જોવો એટલે હે ને ટૂંકમાં બજારમાં બહુ બોલાવે, ઓલો ના બેયો અને ઓલો વિચાર કરે કે આ એવડું છોકરું ને આવી બહાટી બોલાવે. ઓલો કે આવવા દે આવવા દે, એ ક્યાંય ના આવે કે તારો બાપ આમ થોડી આવે કે ગાડી કે. ઓલો કે નહીં આ તો ક્યાં કરે કે નહીં આવે નહીં આવે, લઈ કે તારું ના આવે. એટલે બહાટી બોલાવે નહીં તો તમારે આવ. હાલો ભાઈ, તો અહીંયા કોક ખુલ્લે આમ જો પીડો છે બરાબર, લગભગ ફેલે થઈ ગયો લાગે, કાં પી ગયો છે, ફેલે થઈ ગયો લાગે એવું લાગે છે, પીન પડી ગયો એ. અહીં દારૂ બહુ ને ભાઈ, દારૂ ના પીવાય વાલા, દારૂ પીતે કઈ થતું નથી ભાઈ.
Dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me free.
હાલો તો ભાઈ, હવે સંભાજીનગર આપણે પહોંચવાના છે, બરાબર ને? ટૂંકમાં પછી અહીં જરાક એમ થયું કે વૃંદાવન નામની હોટલ હતી, બરાબર? તો અહીં એમ થયું કે જરાક બ્રેક કરી લઈ, ટૂંકમાં કાચ બાચ બધું સાફ કરી લઈ, ટાયરું બાયરું ચેક કરી લઈ, તો ખબર પડે. અને એક વાહે નંબર પ્લેટનો વારો તૂટી ગયો હતો, નંબર પ્લેટ પડી જ જાત, પણ બ્રેક કરી ગયા એમાં ટૂંકમાં ખબર પડી ગઈ, નકર પડી ગયા. એ બધું આમાં જરાક જોવું પડે, ધ્યાન રાખવું પડે, નકર પછી થાય પૂરી. ચા તો બને છે આગળ, ચા પીને પાછા નીકળીએ આપણે. છત્રપતિ સંભાજીનગર પહોંચ્યા છે ભાઈ આપણે.
Dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow.
તો ભાઈ, આપણે છે અહીં અત્યારે નાગપુર મુંબઈ હાઈવે ઉપર છે અહીં, બરાબર? અને આપણે હવે 19 નંબરનું એક્ઝેક્ટ ગોતવાનું છે, ત્યાં આપણે ઉતરી જવાનું છે નીચે વૈજાપુર, વૈજાપુરમાં ઉતરવાના છે. 26 કિલોમીટર બતાવે ને હજી, ત્યાં આપણે ઉતરવાનું છે, બરાબર? આ રોડ ભારી મસ્ત છે, પણ જરાક થડકા આવે એ તો હવે શું કરે, ખાઈ લઈ, બીજું શું થાય. વૈજાપુરથી આપણે નીચે ઉતરી ગયા ને, બરાબર? આપણે ઓલે ખેરે આવ્યા ને ત્યાં આ જ હોટલમાં આવ્યા હતા, તો અહીંયા જમતા જઈએ, બરાબર? પછી એમ ટૂંકમાં ભૂખ લાગી હતી અને આગળ કંઈ મેળ નહીં આવે એટલે અહીંયા જમતા જઈએ. હવે મસાલા રાઈસ માંગ્યા છે, બરાબર? કારણ કે કેદીના ખાધા નથી, પેટ ચોખ્ખું થઈ જાય સરખું. તો ભાઈ, આપણા મસાલા રાઈસ આવી ગયા, બરાબર? દહીં આવી ગયું અને જયેશભાઈ એ જ માગ્યું. આ ખાઈ, આ કેદીને ખાધું નથી ને, એટલે ટૂંકમાં વેલેરા ખાઈ લઈ એટલે રેડી થઈ જાય બધું. હાલો તો મિત્રો, હવે આપણે સાપુતારા પહોંચવાના છે, બરાબર? 30-35 કિલોમીટર જેવા છેટા છે અને હવે વની પહોંચવાના છે, બરાબર? વની ડાયરેક્ટ સાપુતારા. બરાબર, ભાઈ, એક્ઝેક્ટ આપણે સાપુતારા પહોંચી ગયા છીએ, બરાબર? ને હેઠે આખી દુનિયા દેખાય છે અને આપણે ઉપર પહાડ ઉપર છે, બરાબર? જ્યાં બધી ગાડી આવે છે ને આપણે નીચે જવાના. નીચે જવામાં જ્યાં ખતરા જેવું છે, કારણ કે બહુ સ્પીડ ના રખાય ને ગાડી તે ખાણમાં જાય. ખાણ જ છે આખે આખી એમને. બ્રેક મારતા મારતા ગાડી હાંકવાની.
મિત્રો, આપણે પૂગી ગયા છીએ ઉનાઈમાં, બરાબર ને? ઉનાઈમાં આજે ટ્રાફિક નથી, આપણે સવારના પોરમાં આવ્યા એટલે. અને આખી રાત આપણે જાગ્યા છીએ, બરાબર? આખી રાત ડ્રાઇવિંગ કર્યું છે. આખું જો આપણી પેપડા જેવી થઈ ગઈ છે, બરાબર? નથી થઈ, લગભગ તો આપણી આખું પેપડા જેવી થઈ જ ગઈ હશે. અને આ ઉનાઈની ટ્રેન, નાનકડી ટ્રેન ઉનાઈની. તો ગાઈસ, આજે 26મી જાન્યુઆરી છે, બરાબર? અને ટ્રાફિકનો એવો દબદબો, વાત પૂરી હે. કોક પીએસઆઈ બીએસઆઈ અહીંયા તો મોટા અધિકારી આવ્યા લાગે. અરે ભાઈ, તમે યાર હાવ એટલું ટ્રાફિક જામ કરીને બેસી ગયો તો કેમ મેળ આવીએ વાલા? નિશાળમાં પીએસઆઈ બીએસઆઈ આવ્યા લાગે અને એના કારણે ટૂંકમાં પોલીસનું સખ્ત બંદોબસ્ત કરવામાં આવ્યું છે. અને પોલીસ પોલીસ ઊભા છે અહીંયા ચારો બાજુ, બરાબર? અને અમને જવા દ્યો ભાઈ, અમને રજા દ્યો. બહુ કડક ટૂંકમાં હે ને, અહીંયા બહુ કડક બંદોબસ્ત છે. સાહેબ બાહેબ ને બધું જો શીખે, બરાબર છે. ત્યાં અહીંયા ચારો બાજુ પોલીસ પોલીસ છે, એમ જોઈ લે ને આમ તમે. અટાણે અહીંયા હજી બંદોબસ્ત પાકું હોય ભાઈ, ધીરે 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 ભાઈ સાહેબ ધીરે, એટલું પાકું બંદોબસ્ત કરવામાં આવ્યું છે ને આનું કરે ભાઈ. પોલીસ પોલીસ, ચારી બાજુ પોલીસ. જે અહીંયા કંઈક છે વળી લ્યો, અહીંયા કંઈક નવીન છે યાર, અહીંયા પોલીસ લ્યો. હવે એટલું પોલીસ બંદોબસ્ત કરવાની શું જરૂર છે ભાઈ? આના આ બધા ઓલા સ્પર્ધા વાળા હે ભાઈ. આપણે અત્યારે પલસાણા છે અહીં, અને પલસાણાથી આપણે 8 નંબરના હાઈવે ઉપર અહીંથી ટૂંકમાં રાઈટ સાઈડમાં એક્ઝિટ મારવાનું છે, બરાબર? અને પછી ડાયરેક્ટ 8 નંબરનો હાઈવે આપણે પકડી લેવાનો છે. અને આ 26મી જાન્યુઆરી છે તો જય હિન્દ બધાને.
Continue for 42 kilometers.
ટૂંકમાં વડોદરા હવે ભૂગવાના હાઈ, બરાબર? અને ટ્રાફિકની વાત કરું ને તો એટલું છે ને તે વાત પૂછોમાં હાવ. અને આ ફૂલી આવે ને નહીં હાવ ભીડો થઈ જાય, ભીડો હરખો થઈ. આ નદી કઈ છે જ્યાં કોમેન્ટ કરી લેજો. આ કારણ કે આમ પાણી નથી, નકર ખબર પડે હજી કંઈક કઈ નદી. આ જરાક પાણી છે, કંઈક નદી હશે ત્યાં જેવડો ફૂલ બનાવ્યો હશે ને, નકર પાણી જોઈને કહી દઈ કઈ નદી હે. અરે ભાઈ, જવાની જગા દિયો, મારે ટાઈમિંગ વાળો માલ છે. તમે અમને ઓલા એમાં છે ને લીંબુ ટીંગાડવાનો હોય હકીકતમાં આગળ પાછળ. આપણે લીંબુ ભર્યા તો લીંબુ ટીંગાડી દેવાય, તો આ બધા જગા દઈએ, મને એવું લાગે. એ ટૂંકમાં મેં જોયું હતું, કહેતા હતા.
આનું કરાય હા. શેઠ વાં સુધી એમને વયા જાય બધા ભેગા. ચલો તો ભાઈ, જયેશભાઈને આપણે અહીંયા વડોદરા ટૂંકમાં એક્સપ્રેસ હાઈવે આગળ, ટૂંકમાં એક્સપ્રેસ અમદાવાદ હાઈવે ને આ બે ભેગા થતા હોય ને ત્યાં ઉતારી દીધો શિવા મામા આગળ, બરાબર. અને દાડુ કાકો આવે છે આમથી, તો દાડુ કાકો ચેન્નઈ જાય છે, તો ચેન્નઈ પાછો જયલાને મોકલી દીધો, બરાબર. જયલો કે મારે પાછું જાવું ચેન્નઈ, તો તું જા ચેન્નઈ, અમે અમદાવાદ ખાલી કરી પાછા અમે ચેન્નઈ જાઉં કાને તમે ભેગા.
હવે ક્યાં જાય છે?
એ ક્યાં જઈએ એમાં નક્કી ના હોય કઈ. ભાઈ, તમે કહેવાય ઓશિતાનો જયેશભાઈ કેમ આવ્યો ગયો, એટલે વેરું નતો, ટ્રાફિક હતી ને એટલે ગાય ગા ઉતારી દીધા, બરાબર. હાલો તો ભાઈ, આપણે ડીઝલની થોડીક કમી આવી ગઈ, બરાબર, એટલે આપણે નાખી લીધું છે 3000નું ડીઝલ પાછું. એનું કારણ છે કારણ કે હજી અમદાવાદ પૂગવાનું છે ને આપણે હજી આણંદથી હજી છેટા છે, તો અહીં ભારતનો પંપ આવ્યો હતો ને, બરાબર, તો ડીઝલ નાખી લીધું ને રમેશ કાકો ગયો છે થોડોક વોશરૂમ, वो वॉशरूम गए हैं और अभी हमको पहुंचना है। पार्टी का फ़ोन पे फ़ोन आ रहा है और 40 घंटे से ऊपर हो गया है। <clears throat> 40 કલાકમાં ગાડી પૂગે નહીં પાર્ટી ભાઈ, 40 કલાકમાં કેમ પુગાડવી મારા વાલા? તમે યાર કયો, પણ 40 કલાકમાં પુગાડવી કેમ? એટલું ટ્રાફિક, બરોબર, એટલા ટ્રાફિકમાં ના પૂગે યાર ગાડી. <clears throat> બીજો કંઈ પ્રોબ્લેમ ના થાય, ટ્રાફિકને લીધે ગાડી ના પહોંચે, સમજી ગયા તમે. છે આપણું ડીઝલનું બિલ જોઈ લ્યો, 3000 રૂપિયાનું ડીઝલ આવ્યું છે ને 33 લીટર આવ્યું છે, બરાબર. બુલેટ ટ્રેન અમદાવાદથી મુંબઈ જશે ને એનું કામ ચાલુ છે જોર શોરથી, બરાબર. જોઈ લ્યો તમે, ઉપર ગોઠવી દીધા છે બ્લોક. હવે ટૂંકમાં પાટા બાટા તો બન્યા હોય કે ના બન્યા હોય ખબર નથી કઈ. અહીંયા એક લોખંડનો બ્રિજ આવે છે કે બુલેટ ટ્રેનનો હે, કયોનો હે? લાગે બુલેટ ટ્રેનનો. હા ભાઈ, લોખંડનો બ્રિજ બુલેટ ટ્રેનનો જ છે ભાઈ. હવે ચાલુ થાય એટલે તો આપણે જોવા જડે કેવું હાલે કેવી ના હાલે.
Dried out tears of sorrow, lacking all emotion, staring down the barrel, waiting for the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me free.
હર હર મહાદેવ ભાઈ, હર હર મહાદેવ હર. તો ગાઈસ, ફાઇનલી આપણે પૂગી ગયા છીએ અમદાવાદની કંઈક મંડીનું નામ છે, બરાબર. આપણે બરાબર આવડતું નથી ને હવે આપણા લીંબુ ખાલી થવા માંડ્યા અને અહીંયા આપણી ગાડી લગાડી દીધી છે 62 નંબરના એક્ઝિટ ઉપર. 62 નંબર ઉપર ખાલી કરવાની. આ જોતા ગાડી ગાડી પડી, હવે મંડી જબરી છે એમ તો ભાઈ. તો ભાઈ, હવે રમેશ કાકો કહે છે માવો કંઈનો ખાધો નથી, બપારી બપારી થઈ રહી, બરાબર. તો માવો બાવો લેતો હું મસ્ત. અને અહીંયા છે ને દુકાન બુકાન છે માવા બાવાની ટૂંકમાં, એ બધું ત્યાં છે ટૂંકમાં. કોથળિયું, નાસ્તો જે કરવું એ. આ ત્રણ ટૂંકમાં આના પોઈન્ટ છે, 1, 2 ને 3. આપણે બીજા નંબરના પોઈન્ટમાં છે અને ઓલો પહેલા નંબરનો પોઈન્ટ છે અને આ ત્રીજા નંબરનો પોઈન્ટ છે, બરાબર ને. જો આવી રીતનું બધું હોય છે, બરાબર. આ ત્રીજા નંબરનો પોઈન્ટ છે ટૂંકમાં, ગાડી બાડી ખાલી કરવાની હોય ને એનો. ગાડી ખાલી થાય છે ને આપણે મંડીની અંદર ચા માથે ચા પીધા રાખી, બરાબર. અને બપોરે જ્યાં ખાધું નથી એટલે જ્યાં ચા પીવો પડે, ડોઝ મારવો પડે ને માટી નીંદર આવી જાય. નીંદર એટલે 3 દી થયા હુતા નથી ને, 3 દી થયા પૂરેપૂરા 3 દી થયા હુતા જ નથી એમને. અને હું તો વળી ત્યાં પારી પારી ઝપકી માર ના હોય, રમેશ કાકો એને ઝપકી મારવાનો હોય તો તે થાય હુરી થઈ, હું ઉઠી જાઉં. રમેશ કાકા, એ રમેશ કાકા, એ હુવા નહીં એમ કરીને જગાડવા પડે, માંડ પુગાડી. અહીંયા કામકાજ જોરદાર છે, બરાબર. પણ અહીંયા વચમાં જોઈએ કે આ છે ને, આ એક બની જાય ને તો જરાક મોકરાણ થઈ જાય, બરાબર. આખા એમાં એનું કામ ચાલુ છે. કારણ કે અહીંયા ગાડી લગાડી બહુ અઘરી પડે, એટલે આમ પાછા હરિયા છે ને ટાયરું બેસી જાય ને તો ટાયરું ફાડ નાખે. તો ભાઈ, આપણી ગાડી કમ્પ્લીટ ખાલી થઈ ગઈ છે, બરાબર. અને હવે હું હિસાબ લેવા જાઉં છું, શું થાય શું ના થાય હિસાબ લઈને આવું પછી કહું, બરાબર, શું થયું બધું. અને માર્કેટ કંઈક આવું નામ છે, કર્ણાવતી એગ્રીકલ્ચર માર્કેટ યાર્ડ. ઓકે, હવે તો ભાઈ હું તમને એ કહી દઉં કે આપણે આ ટ્રીપમાં કેટલા રૂપિયા વધ્યા છે ને કેટલા રૂપિયાનો ખર્ચો આવ્યો છે. 6 દીની ટ્રીપ હતી, આપણે 20 તારીખે નીકળ્યા હતા ને આજે છે 26 તારીખ, એટલે 6 દીની ટ્રીપ હતી આપણી. અને આમાં કેટલો ખર્ચો આવ્યો છે તમને બધું કહી દઉં, કેટલા વધ્યા આપણે, કેટલા ના વધ્યા, બધું આપણે તમને કહી દઉં. બુક છે આપણી પાસે, બધું આપણે આગળ લખેલું છે, બરાબર. તો 77,000 રૂપિયાનું તો ડીઝલ આવી ગયું છે ટૂંકમાં. અહીંથી નીકળ્યા પાછા આવ્યા, 77,000 રૂપિયાનું ડીઝલ આવી ગયું પૂરેપૂરું. અને 1,10,000 રૂપિયાનો ટોટલ ખર્ચો આવી ગયો, બરાબર. અને વધવામાં એવું છે, આપણે વધ્યા છે 43,000 રૂપિયા ચોખ્ખા ટૂંકમાં 6 દીની અંદર વધ્યા છે, બરાબર. અને એટલે એવું બધું છે. હવે તમે હિસાબ કરી લેજો, બરાબર. એ બધું મેં તમને હાવ સાચું કહી દીધું, આમાં જરાય ખોટું નથી. તમે એક ભાઈ કે હાવ સાચું કહો ને ભાઈ તમને કેટલા વધે, તો હાવ સાચામાં એવું છે ભાઈ, જો આમાં નક્કી ના હોય કેવી કઈ ટ્રીપ હોય એનું આનું કંઈ નક્કી ના હોય, બરાબર. ઘણી ટ્રીપ હોય એમાં 30,000 વધે, ઘણીમાં 35 વધે, ઘણીમાં 40 વધે, ઘણામાં 50 વધે, એવું કંઈ ના હોય. રિપોર્ટ અહીંથી કેટલા થયા, ત્યાંથી કેટલા થયા એ જોવાનું હોય, બરાબર. ભાડું આપણું જાવકનું લહણ ભર્યું હતું ને એનું ભાડું હતું આપણું 87,000 રૂપિયા અને આવકનું આપણું ભાડું હતું 65,000 રૂપિયા.
અને આ બધું હું તમને કહી દીધું, બરાબર. હવે મળ્યા નેક્સ્ટ વ્લોગમાં. તમને મજા આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.